આ મારા માથામાં છે ને અનીફભાઈએ ધોકો માર્યો, મને સાત ટાંકા આવ્યા છે. અને મારી દીકરી રેશમાને એને હાથમાં ધોકો માર્યો છે. પછી મારો દીકરો ઇરફાન છે, એને ચાકુ આ લા મારી છે અંગૂઠામાં, ને નાજીમાને અહીંયા મોઢા ઉપર ઠોસો માર્યો. હનીફ સમા ને એનો દીકરો રવિ હનીફ સમા ને એની ઘરવાળી હનીફભાઈની મુમતાજ હનીફ સમા, એ લોકોએ અમને ઘરે બોલાવી અને પછી અમારા ઉપર એ લોકોએ માર્યું. અમને અમને ખોટા ફસાવવામાં માંગે છે. હવે અમારે શું કરવું? હવે એ પાણીનો બોર કરાવવો હતો ને અમારે, એટલે એ પાણીનો બોર હું નહીં કરવા દઉં, તો અમે એને સમજાવવા ગયા હતા. મશીનવાળાને ધમકી દીધી કે તું અહીં બોર કરીશ તો તારા પર હું ફરિયાદ કરીશ. તો એ મશીનવાળો તો બીને વયો ગયો. પછી અને એને અમે સમજાવતા હતા તો એ જેમ તેમ બોલતો હતો, તો અમે પછી ઘરમાં વયા આવ્યા. પછી સાંજના એ લોકોને વળી ફોન કર્યું કે ભાઈ બોર કરવા દ્યો ને, તો કે આ તમે લોકો ઘરે આવો અમારે, એ કે તો આપણે એ કે સમજૂતી કરી લઈએ. તો અમે હું ને મારો દીકરો ઇરફાન ને એની ઘરવાળી અમે ત્રણ જણા ગયા એના ઘરે. ઘરે ગયા ને પછી થોડી ઘણી વાત થઈ ને એમાં એ ઉશ્કેરાઈ ગયો ને રસોડામાંથી ચાકુ લઈ આવ્યો. તો ચાકુ જઈટી મારા છોકરાના હાથમાં મારી દીધી ને પછી મને ધોકો માર્યો માથામાં, તો હું તો ઘા થઈને પડી ગઈ, એટલું ખૂન નીકળ્યું ને. પછી મારી દીકરી આમ મને પકડતી હતી તો એના હાથમાં ધોકો મારી દીધો, એનોય હાથ દુખે છે, આ હોજી ગયો છે હાથ. બસ આ એટલું થયું છે અમારે.
હલીમા હુસેન.
શું થયું હતું?
મારામારી.
કોણ હતું મારવામાં? કેટલા જણા હતા?
ઇરફાન ઇબ્રાહિમ, મોહિત ઇબ્રાહિમ, વિદ્યાનગર
સલમાન.
નીચે સલમાન ઇબ્રાહિમ.
સલમાન. બીજા બહુ જણા.
બીજા બે જણા એને માણસ આવ્યા આવે કાંઈ એ એ હતા બે, એના નામ નથી આવડતા ભાઈ.
કારણ શું મારવાનું? તમને શું કામ માર્યા?
બોરિંગ, આ બોરી સારું એનું ઘર મૂકીને અમારો ફરિયામાં આવ્યા બોરિંગ કરવા. તો ભાઈ રસ્તામાં ના તમે કરો, સાધન એટલે તૂટી જાય તો તમે પાછા બાંધો. અમને બાજુવાળાને બાંધ્યા, એના ઓની કોના બાજુવાળા અમને બાજુ આવ્યા.
તમે માર્યા અને એને હથિયારો હતા કે તમને માર્યા ત્યારે?
એ પાક માર્યો, ધક્કો માર્યો, પડી ગઈ. તો મારા ભત્રીજાને મારવા ગયા તો આડી ફરી તો મને પાઇપ મારી દીધો.